નમસ્કાર ખેડૂત ભાઈઓ, અત્યારે તમે ઘણા બધા એક રાહે છો એવી માહિતીની કે કપાસનો તમારો જે પાક છે એ તમારે શિયાળુ પાક કરવો છે અને ઝડપી એની કઈ રીતે વીણી આવે. અત્યારમાં ઘણા ખેડૂત ભાઈ તો સર્ચ કરે છે કે ઝડપી આપણે કપાસનો પાક તવડી જાય, આપણા જીંડવા છે ફાટી જાય, તો અલગ અલગ પદ્ધતિ ખેડૂત ભાઈઓ અપનાવે છે પણ ઘણી સક્સેસ નથી. જેમ કે ઘણા અમે જાણવા મળ્યું છે કે પેરાક્વેટનો ઉપયોગ કરે છે, તો મિત્રો હાલ એ સક્સેસ નથી. એમાં માત્ર ને માત્ર પાંદડા ખરે છે, એ ઝીંડવું ફાટતું નથી, ઉલટાનું એ લબર જેવું થઈ જાય છે, પછી નથી કોઈ બકરા ખાતા કે નથી એ ઝીંડવું ફાટતું. તો આવા મિત્રો તમે ઉપયોગ ના કરો. એની લીગલી રીત આજે મારે તમને આ વિડીયોના માધ્યમથી જણાવી છે. તો તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વધુમાં વધુ ખેડૂત ભાઈઓ સુધી આ ચેનલને પહોંચતી કરશો, જેથી કરી આવીને આવી માહિતી અમે તમારા સુધી પહોંચતા રહીએ. તો વાત કરીએ આપણે કે તમારે ઝડપી જીંડવા ફાડવા માટે શું કરવું, તો એની માટે મિત્રો માર્કેટમાં ઇથેફોલ કરી 39% SL જે કન્ટેન્ટ આવે છે, જેમ કે બાયરમાં આવે છે, ઘણી બધી સારી કંપનીમાં આવે છે, બહુ લિમિટેડ કંપની છે એટલે કોઈ પણ સારી કંપનીનું લેવાનું છે. અમે અનુભવ મિત્રો કરેલો છે, ઘણીવાર આની ભલામણ ઓફિશિયલી નથી હોતી, પણ અમુક અમુક એવી વસ્તુ હોય જેનો આપણે ઉપયોગ કરેલો હોય અને અમને રિઝલ્ટ મળેલું હોય એ હું તમને આ વિડીયોના માધ્યમથી માહિતી આપતા હોય. તો મિત્રો તેનું પ્રમાણ છે, જે આ તમે કન્ટેન્ટ જોઈ રહ્યા છો આનું પ્રમાણ છે મિત્રો 70થી 80 ml 15 લીટરના પંપમાં. સાથે સાથે મિત્રો તમારે જે પોટાશ આવે છે, કોઈ પણ સારી કંપનીનો રોડોફાઈ પોટાશ, તેનો ઉપયોગ કરવાનો છે, જે ઝડપી ઝડપી પ્રક્રિયામાં મદદ કરશે વજન વધારવામાં અને તમને ઝડપી પકવવામાં. તો આમાં એક ખાસ એ ધ્યાન રાખવાનું છે, તમારે આનું રિઝલ્ટ લેવું હોય તો મિત્રો ઘણીવાર અમુક એની તકેદારી પણ રાખવાની હોય છે, એના રૂલ્સ ફોલો કરવા પડે છે. તો એની માટે તમારે જ્યારે આનો ઉપયોગ કરો એ પહેલાં પૂરતો ભેજ હોવો જોઈએ નહીં, એટલે કે જમીનમાં તમારે લાંબા સમયે જો પિયત આપેલું હશે તો જ આનું રિઝલ્ટ મળશે. તમારી જમીન એકદમ સૂકી હોવી જોઈએ, જેટલી તમારી જમીન સૂકી હશે એટલો આનું રિઝલ્ટ ફાસ્ટ મળશે. એટલે કે તમારી જમીન જેટલી સૂકી હશે એટલું તમને દિવસ વહેલું તમારી તૈડ આવશે, એટલે કે 6 થી 7 દિવસમાં પણ આનું રિઝલ્ટ મળેલું છે. જો તમારી મીડિયમ ભેજવાળી જમીન હશે તો ઘણીવાર 10થી 12 દિવસમાં આનું તમને 80થી 90% રિઝલ્ટ જોવા મળે છે. તો તમે જો આનો ઉપયોગ કર્યો હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો તમને કેવું રિઝલ્ટ રહ્યું, અને ઉપયોગ કર્યા પછી જો તમે આ વિડીયોમાં ફરીવાર આવો તો મિત્રો તમે અમને અમારા આ ચેનલના માધ્યમથી કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો કે તમને આમાં ફાયદો થયો કે નહીં. આવીને આવી માહિતી માટે ફરીવાર મળશું. જય જવાન, જય કિસાન.